હવે સમાચાર વિગતવાર. જિલ્લામાં ચર્ચાના ચકડોળે ચડેલા શૌચાલય કૌભાંડમાં અંકલેશ્વર પાલિકા પણ બાકાત ન હોવાની વિગતો સપાટી ઉપર આવી રહી છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા પાલિકા પાસે બે હજાર તેર ચૌદમાં શૌચાલય બાંધકામ અંગે વિગતોમાં ખુલાસો. ઓગણીસો છ શૌચાલયમાં એક પોઈન્ટ બાસઠ કરોડ ઉપરાંતનું શૌચાલય બાંધકામ અનેક ગેરરીતિઓ જોવા મળી હતી. એક જ પરિવારના ચાર સદસ્યોના નામે ચાર ટોયલેટ બ્લોક પણ બાંધ્યું એક જ. અંકલેશ્વર પાલિકાના અડધડ વહીવટ અને ભ્રષ્ટાચારનો વધુ એક મામલો સામે આવ્યો છે. મામલો બે હજાર તેર ચૌદના વર્ષનો છે, જેની વિગતો ચોંકાવનારી છે. અંકલેશ્વર આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા પાલિકા પાસે શહેરના સ્લમ વિસ્તારમાં બનાવવામાં આવેલ શૌચાલય અંગે વિગતો માંગી હતી. સો ટકા શૌચાલય યુક્ત શહેર બનાવવાના ચક્કરમાં લાખોનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની વિગતો સપાટી ઉપર આવી છે. આરટીઆઈ હેઠળ મળેલી વિગતોમાં પાલિકા દ્વારા જે તે વખતે બાર વોર્ડમાં ઓગણીસો છ જેટલા ટોયલેટ બ્લોક બનાવવામાં આવ્યા હોવાનો રેકોર્ડ આપ્યો હતો, જેમાં ચાર એજન્સી દ્વારા એક પોઈન્ટ બાસઠ કરોડ ઉપરાંતના ખર્ચે આ ટોયલેટ બાંધ્યા હતા. જે રેકોર્ડની વિગત ચકાસતા એક જ ઘરમાં ચાર વ્યક્તિના નામે ટોયલેટ બ્લોક બાંધવામાં આવ્યા હતા, જેમાં એક જ બાંધ્યા હોવાનો આરટીઆઈ એક્ટિવિસ્ટ જણાવી રહ્યા છે. તો એક જ મકાનના સરનામા ઉપર એક મોદી અને એક વસાવા સમાજના વ્યક્તિ ફાળવવામાં આવ્યા છે, જેવા અનેક દાખલા જોવા મળ્યા હતા. જેમાં અઠ્ઠાણું જેટલા કિસ્સા પ્રાથમિક તપાસમાં આરટીઆઈ એક્ટિવિસ્ટે સામે આવ્યું હોવાનું જણાવ્યું છે. આ ઉપરાંત ટોયલેટ બ્લોકમાં કોઈપણ ધારાધોરણ વગરના મટીરીયલ, દરવાજા, ટોયલેટ ટબ, નળ કનેક્શનથી માંડીને તમામ મટીરીયલ લો લેવલનો વપરાશ કરાયો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. વધુમાં આ મામલે તાત્કાલીન સમાજ સંગઠન અધિકારીનો પર પર આક્ષેપ કરાયા હતા કે જે મામલે જે તે વખતે મામલો દબાવી દેવા માટે અધિકારી પાસે સ્વૈચ્છિક રિટાયરમેન્ટ લેવડાવી દેવામાં આવ્યું હતું. આજે આ મામલે દસ વર્ષ બાદ પુનઃ આ મામલો તાજેતરમાં તાજેતરમાં શૌચાલય કૌભાંડમાંને લઈને સામે આવ્યો છે. આ મામલે આરટીઆઈ એક્ટિવિ એક્ટિવિસ્ટ પ્રવીણ મોદી દ્વારા જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિકારીને સમગ્ર ફાઇલ સાથે નિષ્પક્ષ તપાસ કરવા અને કૌભાંડમાં થયેલ લાખો રૂપિયાની ગોબાચારી અંગે મનરેગા કૌભાંડ જેમ ઊંડાણપૂર્વક તપાસ કરી દોષિતો સામે પગલાં ભરવામાં આવે તે માટે કવાયત શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં પાલિકા વિપક્ષ દ્વારા પણ આઇકોનિક રોડ બાબતે ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યો છે. આ વચ્ચે પાલિકા વારંવાર ભ્રષ્ટાચાર મામલાને લઈને હવે પાલિકા વહીવટદારો સામે સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે પાલિકા સત્તાપક્ષ પર વારંવાર ઉઠી રહેલા સવાલો જોતા શાસક પક્ષ દ્વારા ખુરશી મળતા જ પોતાના ખિસ્સા ભરવા સિવાય કંઈ જ કરવામાં આવ્યું ન હોવાનો સામે આવી રહ્યું છે. આજે જ પાલિકામાં હાલ પ્રમુખ બદલે તેમના પતિનું રાજ ચલા ચાલી રહ્યું હોવાનું ચર્ચાએ જોર પકડ્યું છે. પાલિકા આવી ફાઇલ ચેક કરવા સાથે વહીવટી વહીવટી કામમાં દખલગીરીથી લઈને અનેક નિર્ણયોમાં ફેરફાર કરવા સાથે પાલિકાના સત્તા પક્ષના જ સભ્યો દ્વારા પક્ષની મિટિંગમાં જ પણ જોરદાર બળાપો કાઢ્યો હતો. ત્યારે ભ્રષ્ટાચારના ઉઠી રહેલા સવાલ વચ્ચે બે હજાર તેર ચૌદના શૌચાલય કાંડ પુનઃ પાલિકાના પાયા હલાવી મૂકે તો નવાઈ નહીં.
અમોએ આરટીઆઈ અંકલેશ્વર નગરપાલિકામાં કરી હતી અને એની અંદરથી આ બધા ડોક્યુમેન્ટ્સ અમે મેળવેલા હતા. આ ડોક્યુમેન્ટ્સના આધારે અમારી ટીમે આખું સંશોધન કર્યું કે આમાં શું ગોબાચારી થયેલી છે. તો આની જે ગ્રાન્ટ છે, સને બે હજાર ચૌદ પંદરના વર્ષની અંદર ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડમાંથી શહેરી વિસ્તારોની અંદર જે શૌચાલયો વગરના ગરીબ કુટુંબો જે બીપીએલ હેઠળ આવતા ન હોય તેવા એ તમામ ગરીબ કુટુંબોને એમના રહેઠાણના સ્થળે શૌચાલય બનાવવા આપવાનું સરકારે એવું નક્કી કરવામાં આવેલું હતું અને એના માટેની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. જે અન્વયે અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં જે તે સમયે વોર્ડ નંબર એકથી બારમાં એક હજાર નવસો ને છ જેટલા શૌચાલયો બનાવી આપવામાં આવેલ, પરંતુ આમાં ત્યારે ભારે ગોબાચારી કરીને એક જ કુટુંબની અંદર ચાર વ્યક્તિ રહેતા હોય તો ચારેના નામ ઉપર આ બતાવી આપવામાં આવેલા છે કે ચાર શૌચાલયો બતાવ બનાવી આપ્યા. તો એક જ ઘર હોય તો ચાર શૌચાલયો કઈ રીતે બનાવી આપે? બીજું કે એની અંદર આ રેકર્ડ ઉપરથી માલુમ પડે છે, જ્યારે એક જ મકાન દીઠ એક જ શૌચાલય બનાવવાનું હતું તો પછી ચારનો ખર્ચ કેવી રીતે પાડવામાં આવ્યો? એટલે બનાવ્યું એક અને ખર્ચા ઉધાર્યા ચારના. ઘણા કેસોની અંદર તો એવું છે કે આની અંદર સ્પષ્ટ માલુમ પડે છે કે સોળસો ને અઠ્યાસી નંબરના અનુક્રમ નંબર ઉપર વોર્ડ નંબર ત્રણમાં મોદી વૈષ્ણવીબેન નીરવકુમારના નામ ઉપર અને ઓબ્લિક વસાવા વૈશાલીબેન પ્રભાતભાઈ. હવે આમનો મેર જ કેવી રીતે બેસે છે કે મોદી વૈષ્ણવીબેન નીરવકુમાર અને એના જ ઘરની અંદર વસાવા વૈશાલીબેન પ્રભાતભાઈ બતાવેલું છે ને સોળસો ને નેવ્યાસીના અનુક્રમ નંબર ઉપર નીરવકુમાર વસંતલાલ મોદી ઓબ્લિક તીરસાદ વસંત રાજારામના નામ બતાવવામાં આવેલા છે. આવા તો કેટલા અસંખ્ય નામો એવા છે કે જે નામોનો મેળ જ બેસતો નથી. એક મુસ્લિમનું નામ હોય અને એક હિન્દુનું નામ હોય તો એક જ ઘરની અંદર એ લોકો કઈ રીતે રહી શકે છે? એટલે આ લિસ્ટ જોતા અંકલેશ્વર નગરપાલિકાની અંદર ભારે ગોબાચારી થયેલી હોય એવું સ્પષ્ટ માલુમ પડે છે.
ટોટલ કેટલાની કરોડના ને કેટલા બનેલા હતા?
આની અંદર છ એજન્સીઓએ કામ કરેલા છે અને એક લાખ ચોપન હજાર બસો એક કરોડ તો એક કરોડ ચોપન લાખ બસો ને સાત રૂપિયાના કામો થયેલા છે. એમાં છ એજન્સી છે. એની પહેલી એજન્સી છે આનંદ ખાદી ગ્રામોદ્યોગ ટ્રસ્ટ, એને એકવીસ લાખ બાર હજારના કામ કર્યા છે. નવ ચેતના વિકાસ ટ્રસ્ટ સડસઠ લાખ ત્રેપન લાખના કામ કર્યા છે. કામદાર કલ્યાણ મંડળ એકવીસ લાખના કામ કર્યા છે. મહાત્મા ગાંધી ગ્રામ નિર્માણ ટ્રસ્ટ દસ લાખ છેતાલીસ લાખ છેતાલીસ હજારના કામો કરેલા છે અને વસુંધરા સાર્વજનિક ટ્રસ્ટ દસ લાખ સુડતાલીસ હજાર અને છઠ્ઠું છે આનંદ ગ્રામોદ્યોગ ટ્રસ્ટ એકવીસ લાખ ને બાર હજારના કામ કરેલા છે. આમ કુલ એક કરોડ ચોપન લાખ બસો ને સાત રૂપિયાના કામો નગરપાલિકા દ્વારા થયેલા છે. એમાં અમને એવું સ્પષ્ટ લાગે છે કે પચાસથી સાહીઠ લાખ રૂપિયાની મોટા પાયે ગોબાચારી થયેલી હોય એવું અમને આ ડોક્યુમેન્ટના આધારે અમને એવું લાગી રહેલું છે.
અચ્છા, આમાં કોઈ કર્મચારી પર કાર્યવાહી થઈ અને ત્યાર પછી કોઈ એક્શન લેવાય કે કોઈ તપાસ થઈ હોય એવું પાલિકા તરફ?
આની અંદર હેમાક્ષીબેન રાણા હતા સમાજ સંગઠન તરીકે, અને એમ એ સમય દરમિયાન હેમાક્ષીબેનને એવું કંઈક દબાણ કર્યું હશે કે તમે રાજીનામું આપી દો ક્યાં તો તમારી ઉપર અમે પગલાં લઈશું, એટલે તમને જે કંઈક મળતા લાભો હોય એ લાભો તમને મળશે નહીં. એટલે અમારું એવું માનવું છે કે હેમાક્ષીબેને જે તે સમયે રાજીનામું આપીને છૂટા થયા, કોઈ કાર્યવાહી આગળ કરેલી નથી અને આખું પ્રકરણને દબાવી દેવામાં આવેલું છે અને હેમાક્ષીબેનનો ભોગ લેવામાં આવ્યો.